નમસ્કાર બહેનો, સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ તરફથી યોજાયેલ સ્પર્ધા નંબર અઠ્યાવીસ પત્રલેખન અને વાંચનમાં હું સીમા પંડ્યા સ્નેહ વડોદરાથી પત્રનું વાંચન કરી રહી છું. આ પત્ર ધરાનો એટલે કે પૃથ્વીનો ધરાવાસી પૃથ્વીવાસીને પત્ર છે. ધરાનો ધરાવાસીને વિનંતી પત્ર. મારા પ્યારા બાળકો, નાના મોટા અબાલ વૃદ્ધો, કેમ છો? મજામાં ને? નવી દુનિયા, નવી અત્યંત આધુનિક સુવિધાઓ, નવા આચાર વિચાર, નવી રહેણી કહેણી, ખાઓ પીઓ ને મોજ કરો એવી વિચાર શૈલીમાં રચ્યા પચ્યા રહેનારા મારા સંતાનો, મજામાં તો હશો જ. કલ ક્યા હોગા કિસકો પતા, અભી જિંદગી કા લે લો મઝા નું રટણ કરનારા મારા બાળકો, થોડું સમજો, થોડા ચેતી જાઓ, જાગૃત થાઓ. તમારી આ જીવનશૈલીએ મારી શી દશા કરી છે તેનું ભાન છે તમને? તેનું જ્ઞાન છે તમને? મારી ત્વચા, મારો પહેરવેશ, મારો ચહેરો, મારું આખું અંગ, મારું વાતાવરણ, આ આ બધા પર કેટલી કેવી અસર થઈ રહી છે તેનું તમને જરાય જ્ઞાન છે? મારી વનરાજી, વૃક્ષો, હવા, પાણી, ધન, ધાન્ય બધું જ બધું જ પ્રદૂષિત થઈ રહ્યું છે. ઋતુઓમાં આ ઉથલપાથલ, ગરમીનો પ્રકોપ, વર્ષાનું આ પ્રચંડ સ્વરૂપ અને વાયુનું વાવાઝોડું, શું શું કહું તમને? જીવન જીવવા માટે જરૂરી આ ઓક્સિજન, અલ્ટ્રાવાયોલેટ કિરણોથી તમારું રક્ષણ, તમારો બચાવ, પાણી સ્વરૂપે વર્ષાનું આગમન કરું છું. મનમોહક વાતાવરણ, સુંદર મજાનું આ મનમોહક વાતાવરણ, મનનો આંતરિક આનંદ, નિર્મળ પવિત્ર શુદ્ધ મન, આત્મા, તમે બધું જ ગુમાવશો. માટે ચેતી જાઓ, ચેતી જાઓ મારા છોકરાઓ, ચેતી જાઓ.
જાગ્યા ત્યારથી સવાર સમજો, મારી તમને વિનંતી છે, આવું ના કરો. પર્યાવરણની રક્ષા કરો. પાણી અને વાણીનો બગાડ ના કરો. વાતાવરણને શુદ્ધ રાખો. પ્લાસ્ટિકનો જોઈએ તેટલો, ખૂબ જ ઓછો જરૂરી વપરાશ કરો. મેડિકલ વેસ્ટ, ઈ વેસ્ટ એનો યોગ્ય રીતે નિકાલ કરો. વૃક્ષો વાવો. ફક્ત વૃક્ષો વાવવાના જ નથી, તેનું જતન કરવાનું છે. એક મા પોતાના નાના બાળકને કેવી રીતે સાર સંભાળ રાખીને ઉછેર કરે છે, તેની વૃદ્ધિ થાય તેનું દરેક પ્રકારનું ધ્યાન રાખે છે, તેવી જ રીતે જે વૃક્ષો આપણે વાવ્યા છે તેનો ઉછેર કરવાનો છે અને એ વૃક્ષો મોટા ઘટાદાર થાય એવું જતન કરવાનું છે, એવી કાળજી રાખવાની છે. અને પછી જુઓ ચમત્કાર. મારા પુત્રો, પૃથ્વીવાસીઓ, ધરાવાસીઓ, બીજું તો વધારે હું શું કહું, શું લખું તમને? આમ તો તમે બધા જ મારા વાલા, જ્ઞાની, સમજુ અને કયાગરા છો, છો ને? આટલું આટલું કરશો તો બસ ફતેહ જ છે. અને મેં જે કહ્યું એ કરશો તેવી આશા સાથે જ તમારી માતા, પૃથ્વી માતા, ધરા માતાના પ્રેમભર્યા સ્નેહ સાથે.